સમગ્ર ગુજરાત રાજ્યમાં રમતગમત ક્ષેત્રે પ્રથમ ક્રમાંક મેળવતી કાલાવડની સાઈનિંગ સ્ટાર સ્કૂલનું ગૌરવ, સંચાલક અભિનંદન પાઠવ્યા. ગુજરાત સરકાર રમતગમતમાં આગળ વધવા માંગતા વિદ્યાર્થીઓ માટે દર વર્ષે જિલ્લા કક્ષાની તથા રાજ્ય કક્ષાની બેટરી ટેસ્ટનું આયોજન કરે છે. આ ટેસ્ટમાં પસંદ થયેલ વિદ્યાર્થીઓને ડીએલએસએસ એટલે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલમાં એડમિશન આપવામાં આવે છે. ત્યારે જામનગર જિલ્લાની કાલાવડ શહેરમાં આવેલ સાઇનિંગ સ્ટાર સ્કૂલમાં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે સાથે રમતગમતની ઉત્કૃષ્ટ તાલીમ આપવામાં આવે છે, જેનો તમામ ખર્ચ ગુજરાત સરકાર ઉઠાવે છે. 2024માં વર્ષમાં જામનગર જિલ્લામાંથી કુલ 48 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવેલ છે, જેમાં 7 વિદ્યાર્થીઓ સાઇનિંગ સ્ટાર સ્કૂલના હતા અને 2025 એટલે કે ચાલુ વર્ષે જામનગર જિલ્લામાંથી કુલ 42 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવેલ છે, જેમાંથી 12 વિદ્યાર્થીઓ એટલે કે 29 વિદ્યાર્થીઓ સાઇનિંગ સ્ટાર સ્કૂલના છે. આમ છેલ્લા 2 વર્ષમાં જામનગર જિલ્લામાંથી પસંદ થયેલ વિદ્યાર્થીઓમાંથી 21% વિદ્યાર્થીઓ તો ફક્ત સાઇનિંગ સ્ટાર સ્કૂલના છે. આ તમામ વિદ્યાર્થીઓ હાલમાં જુદી જુદી ઉચ્ચની શાળામાં રહીને અભ્યાસની સાથે સાથે રમતગમતની તાલીમ મેળવે છે. ગુજરાતની કોઈપણ સ્કૂલ કરતાં વધુમાં વધુ વિદ્યાર્થીઓની પસંદગી થતાં શાળાના સંચાલક રમણીકભાઈ ગધેથરિયા તથા ભારતીબેન ગધેથરિયાએ શાળાના સ્પોર્ટ્સ ટીચર કૃપાબેન અજુવાડિયા તથા જયંત સરને અભિનંદન પાઠવ્યા હતા તથા પસંદગી પામેલા તમામ વિદ્યાર્થીઓના માતા પિતાનો આભાર માન્યો. આ બધા વિદ્યાર્થીઓ રમતગમતમાં આગળ વધીને ભારત દેશનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવી હતી.